રાજકોટમાં ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા કોર્પોરેશનની સાથે રહીને પુરુષોત્તમ રૂપાલા દ્વારા આજે બાવન ઇલેક્ટ્રિક બસોના પ્રોજેક્ટ અંતર્ગત કુલ બાવન બસોનો પ્રોજેક્ટ થવાનો છે. તેમાંથી આજે દસ બસોનું પુરુષોત્તમ રૂપાલા દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
મગનભાઈ સોરઠિયા ઉપસ્થિત છે. કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વ.
રાજ્ય સરકાર દ્વારા કોર્પોરેશનની સાથે રહીને રાજકોટ નગરની સુવિધા માટેનું એક સોપાન આજે શરૂ થઈ રહ્યું છે, એને મારી શુભકામનાઓ પાઠવું છું. ખાસ કરીને ગેસ આધારિત અને ઇલેક્ટ્રિક બસ સેવાઓનો ઉપયોગ પબ્લિક ટ્રાન્સપોર્ટેશનમાં થાય એને માટે ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સમગ્ર દેશમાં પ્રયાસો ચાલી રહ્યા છે. આપણા સૌ માટે ખુશીનો વિષય એ છે કે રાજકોટની અંદર ચાલતી તમામ ડીઝલ પેટ્રોલ આધારિત બસોને બદલીને એમની જગ્યાએ ગેસ આધારિત બસોની સુવિધા આપવા માટેનું આજથી પ્રારંભ થાય છે. લોકોની સુખાકારીમાં સુવિધા થાય અને એનો વધુમાં વધુ સારી રીતે ઉપયોગ અને લાભ રાજકોટની જનતાને મળે એવી શુભકામનાઓ.
તમામ બસો હવે સીએનજી તરફ આગળ.
મને જે મારી પાસે માહિતી છે એ પ્રમાણે બાવન જેટલી બસોનો પ્રોજેક્ટ અત્યારે મંજૂર થયેલો છે. એમાંથી દસ બસો આજે ટોકન આપણે શરૂ કરી રહ્યા છીએ અને મારી જાણકારી પ્રમાણે પંદરથી વીસ દિવસની અંદર આ બધી જ બસોને ટ્રાન્સફર કરી દેવામાં આવશે.